હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Raghuvir Barotનું નવું આવી રહેલ સોંગ ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી Jay Goga Maharaj vlogs YouTube ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે હવે કોઈના પ્રેમમા નથી પડવું. તો મિત્રો, Raghuvir Barotનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી Jay Goga Maharaj vlogs YouTube ચેનલમાં નવા સોંગ, ગુજરાતી ફિલ્મો, gujarati geet સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વીડિયો સાથે ગુજરાતી સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો મિત્રો, જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે હવે કોઈના પ્રેમમા નથી પડવું. Raghuvir Barotનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ભૂલતા નહીં. તો એટલે કે ટૂંક જ સમયમાં આવી રહેલ છે આ સોંગ. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે Raghuvir Barot official YouTube ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ ચેનલમાં રિલીઝ થવાનું છે, તો મિત્રો જોવાનું ચૂકતા નહીં. અને પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે હવે કોઈના પ્રેમમા નથી પડવું. Raghuvir Barotનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. અને મિત્રો, આ સોંગ સાંભળવા માટે Raghuvir Barot official YouTube ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી Jay Goga Maharaj vlogs YouTube ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.